હે કોમતા કોમતા કોને મજા હે ને ઊભી રહેવાનું.
क्या है?
ઊભી થા, ઊભી થા, પાણી પાણી લાય કોણ
લાતી હું.
પાણી ભરતી આય. બોમે બોમે જાવું નહીં, નકરું વોક વોક ને વોક વોક. એટલે ગુવા મજ હે. પાણી લાય, ઝડપથી લાય. એવો ફસાયો હોય મને તો. મેં લાવી હે ને, મને તો ને ભરવા જવાની આળા લાગે.
પીહો.
હજુ હજુ નહીં ખાવાનું કર્યું કે નહીં? કયું શાક કર્યું હે? એ કેમ નહીં સમજતી? શાક બાક આમ કોઈ કર્યું હે કે નહીં?
हिंदी में बात करो.
શું બધા કાકા રોમણ કરો રહ્યા?
લા કોઈ બુડા કશું સમજતી નહીં, શું કરવાનું કહો?
કેમ નહીં સમજતી?
કોઈ વાત ને સમજતી નહીં ને.
કેમ કાચી ઓમ કરો હો?
કાચીએ તો એવા ફસાયા હે ને કુવા, શું કરવાનું?
હવે તો કને ખબર કાચી તમે ફસાયા, કાચીએ તમારે ફસાયા.
તો કાચી કોક સમજવી તો જુએ ને.
કાચી કોઈ કોમ કરતો કે પેલું કરતા હોય તો
क्या बोलते हो तुम?
બસ એટલું આવડે, એટલું એટલું આવડે.
ને આ તો હિન્દી બોલે હે. ચાહે લાયા હો
ખાખા ભાજ્યા હે ને એવો.
હે?
આ ખોડાજીએ ને બોડાજીએ બધું વરગાડ્યું મને તો આ વળ્યું.
આ ખોડાજીએ કરેલું હગું તમારું?
આ ખોડાજીએ ને બધે થઈને વળ્યું વરગાડ્યું, ગુલાબજીએ ને એમને બધે થઈને.
એટલે તમે બોલો એને ખબર પડે કે નહીં?
શી ખબર હવે ઈ સમજે કે નહીં?
ખબર પડતી? હા બોલે એ
नहीं पढ़ते हैं.
જોજો
નહીં પડતી તો તમારા સંસાર કેવી રીતે હેડતા હે?
આ કે
कैसे ભવ પરેગા ये તમારા સંસાર?
ગુલાબજી ને ખોડાજી ને શું કે તમારા ઘરનું બાયણું ખુલ્લું રહે, આના કરતા વાંકી રાખવું સારું.
હે
તાણે
क्या बोलता है ये बुढ़ा?
એમને એમ વાંકીનું હવે આ શું ખુલ્લું રાખવાની?
क्या बोलता है ये बुढ़ा?
બુધાલાલ, બુધાલાલ તો
बुढ़ा नहीं. क्या बोलता है ये बुढ़ा?
તો બુધાલાલ જ કહું છો તો મને ખબર નહીં પડતા.
એટલે વિચારો હવે આની વાંહે શી જિંદગી કાઢવી?
क्या बोलता है ये?
એ તો હવે તમને ખબર, તમે તો મારું મગજ ફેરવી નાખ્યું.
हमको सिर्फ हिंदी आता है.
તમે ઘડીક આયા તો તમારું મગજ જતું રહ્યું, મારે તો આને આખી જિંદગી રહેવાનું આના ભેરું.
કેટલા રૂપિયા લાવો હો?
आप क्या?
રૂપિયા કેટલા આલ્યા હોના?
આ આમ તો કશું હાલ્યું નહીં એમ તો.
તો બસ શું વાંધો હે?
વાંધો તો કશું નહીં, પણ આ પણ આખો કને હરખી હજવારી કાઢતી
આલુ હે?
લઈ જાય ને ભાઈ. જો તારું ઉઘાડું રાખતી હોય તો મારું તો રાશી ગઈ હવે.
એ બોલતા હે
क्या बोलता है?
શાદી કર લો.
शादी करके तो आई हूँ।
અરે ऐसा बोलता है मुझ- हमसे शादी कर लो.
क्यों तुमसे क्यों शादी करूँ मैं?
ये કંટારા હે, તમારાથી કંટારા હે.
कंटाला आता है तो हमको हमारे साथ शादी क्यों की?
શાદી ક્યું કી?
શાદી હવે થઈ ના થઈ, શું કરવાનું હોય આ?
તમને નહીં આવડતું હિન્દી?
મને હિન્દી ફાવતું નહીં.
મને તો આવડે હે.
તો તો તમારે સેટિંગ સારું થઈ જાય, તમારે સેટિંગ સારું થઈ જાય.
હે, એવું
તારું ગળું રાખે તો આપણે ઘરનું જ છે ને, લઈ જાય ને તું તાર ભે હું રાજી.
તો મારા ઉલુરી
ઈ કોકને બીજાને આલી દેજી.
તોય ના આલું બીજા.
તો શું કરે? આરી તું લઈ જા, આ તું લઈ જા,
હે, ના બાપા ના, મારા જી છે ની બરાબર છે હો ભાઈ.
લઈ જાય સારું હોય.
ના ના,
हमको ये पसंद नहीं है, हमको तो ये ही वाला पसंद है।
આરવી ફૂલડું, આ ગુલાબનું ફૂલડું પસંદ હે તમને?
या
આ કોણ હે?
ઈ तुमको लाना है तो छोकरों को वने वहीं आना है।
ये हमारा
એટલે લાણા હે ને બાણા અહીંયા છોકરા મોણા આયા હે?
हो લોટ કા લંગોટ બધું વહીં
તમારે તો ડાયરેક્ટ હગું ગોતવા રહ્યું.
અબુ ગોતવાનું રહ્યું.
હે પદુજી, તો તો બધું સારું જ છે ને.
હા
તમારે જગ્યા કરો બે હો તો હવે તો.
બે બે બે
ઓહો, આ તો ખબર જ નથી કે મૂર્તિ વહાં લઈને આવી.
બે બેટા, બે બેટી,
मम्मी आप बुढ़ा का बोलता है?
मेरे को समझ में नहीं आता,
તમારા ઘરો બધાને વ્યસન શું? બુધાલાલ આવે, બુધાલાલ આવતો મારી બાગે હાર્યો
બધાને આજ છે વ્યસન.
એમ.
આવો બુધાલાલ ને બધું ખાઈ ખાઈ સુઈ રહેવાનું આખો દાડો.
मम्मी को ध्यान ध्यान बोलता है यार यार
मेरे को समझ में नहीं आता, इसलिए तो खड़ी हूँ यहाँ पे।
मैं એમ કેતો હો તુમ બુધાલાલ ખાતે હો,
क्या मैं बुढ़ी हूँ?
બુધેલાલ ખાતે હો.
मैं बुढ़ी नहीं हूँ।
જો અને હમણાં હું હમણાં ઊભી નહીં રહેવાની.
એ હે હે હે, એ
આ હમણાં કહું અને આ હમણાં એનું હિન્દી બિંદી નીકળી જાય હાલે.
मेरे को बुढ़ी बोलता है,
પદુજી, આ હું બેઠો તો તમને હાલ દીધી.
હા હા
આ હું નહીં હોય ત્યારે તમને શું કરતી હે સારી?
તો હવે નહીં છોડે, હવે નહીં છોડે.
હે, આ સાડા એમ રીત ઘડાયેલા લાગે.
આ કાઢ્યા ભાઈ. હવે મારું તો કોક શું લાઈન મારી
मम्मी आप बुढ़ा क्या बोलता है?
मेरे को नहीं आता।
એ બુઢા નહીં બોલતા, આ તારી માં મારતી હે અમારે પદુ કાકા કો.
हाँ तो बु- बुढ़ी बोलेगा तो मारेगी ना मेरी माँ.
છોકરો એની માં જેવો હોય, એની માં હોય ગયો હોય.
છોકરો એની માં હોજ ગયો હે.
ભેંસો એવો પાડો તો હોય ને,
તો ઓલા કોંજી કાકા તો એડા લવડા મિલ દો ને બે જણા બપોર સુધી.
જાતો જ નહીં, જાતો જ નહીં, દોડે જોર આવે હે.
હે, અઢીસો રૂપિયા આલે ને ખાઈ આવવાનું
ચાલ લેવા જાય, હુઈ જવું આખો દાડો.
તો ખબરાવે કોણ?
ખરા હું આડારું કરીને લાવું, શું કરું તાર?
જબરી કરી હે.
मम्मी આપણી બુરાઈ કરતા લાગે है ये ये बुढ़ा.
हमारी बुराई मत करो वरना मार डालूंगी।
ઓનો તલુક આતંકવાદીઓ હંગાસ લાગે.
मम्मी આ ઠેકના કો દે, ઠેકના કો ये ये
હે, આ તો માર ડાલુંગી ને કટ ડાલુંગી. હે,
એવું કરે બધું. મારે તો આવવાનું કરવાનું જ શું હવે? રસ્તો શું લેવાનો આનો?
હું તો પદુ કાકા તમને એટલું કહું કે આજે હવે તમારે તમારા પનારે પડ્યું હોય ને બહાર પાડો.
પડ્યું પાડવું જ પડશે ને હવે, છૂટકો હે.
અને ઓલા ગલાબજી ને ખોડાજી કહેજો કે આવજો ગમે બીજે ભટકાવે ને.
બીજે ના હાલે તો સારું હોય, મારી તો જિંદગી બગાડી પણ બીજાની ના બગાડે સારું.
હે, આ બીજું કોઈ નહીં. આ શું ખબર હે? તમારો મૂડ ગાઢવાના ધંધા, તમારા જૂની દુશ્મની ખબર? ખોડાજી ઓલા શેતાના શેઢે માથાકૂટ થઈ હતી.
ઓય ઓય, એમણે ઘટાડ્યું મારું
એટલે તમે બે શું વાતો કરતા હો?
આ એનું છે.
શું વાતો કરતા હો?
ઘટાડી તો અમે અમારી વાતો કરા.
क्या बोलता है ये बंदर, क्या बोलता है?
પદાજી
જો ગુલાબજી ના ખોડાજી, આ તમે તો આમ જુઓ, આમ તાકો.
અલા એ એ ગલાબજી ખોડાજી, આ શું તમે ભટકાયું હો ને?
કેમ?
તો નવરું હિન્દી બોલ બોલ કરે હે.
આના કરતા તો તમારે મને મોઢો રાખવો તો ગુલાબજી.
એટલે અમારી ભાભી જેવું કોઈ મોણા ના હોય.
સારું છે, મને નહીં સારું.
ખોડાજી આવું ના હોય, આમ આવું ના હોય.
શું થયું? પણ તકલીફ શું હોય તમને?
અરે આ બેઠા એમ પૂછ્યું, આમ શરમ ભરે લાગી રે.
હાલ દીધી પાટ કરતી હાલ દીધી.
ખાલી હાલી ને બુડો.
હા
આ તો હવે નવું નવું હોય એટલે ના સમજે ગુજરાતી.
હજી તો
એટલે પણ તમે હું એમ કહું કે ઓને ના હોય ને તો ઓને ગુજરાતી ભણવા મેલો.
એટલે હું પૂરા હિસાબે
માવો કો પેલો
હા, એ સારું કર્યું તમે.
પૂરા પૂરા હિસાબે ઘરે લાવતો નહીં.
કોઈ કીધું છે ને ડાયાજી, કોઈ કીધું છે તો મારે હશે, કોઈ કીધું હોય છે.
હે,
શું બોલતા હે? આ બધા ની ખબર પડતા હે.
હું પૂરા હિસાબે ઘરે લાવતો નહીં હું.
तुम लोग क्या बात करते हो?
તમે અચ્છા હો, અચ્છા હો, તમે એ વાતો કરો, વખાણ કરો હો.
રૂપારા હો, રૂપારા ઇનકે હે. હે મમ્મી, अच्छी हूँ मैं, अच्छी हूँ।
હા,
अच्छी है।
હા, તુમ અચ્છા હો, તમે અચ્છા હો, અચ્છા.
ठीक है, ठीक ठीक है।
હવે વખોણો ઘડીક જો સાબા પાય તો,
तो बाजी का રોટલા है.
बुढ़ा ए बुढ़ा देख देख, सब
સાબા પાય તો.
आता है, आता है।
अच्छी बोल रहा है, तू बुढ़िया बोलता है रे।
હવે આ બુઢિયા ઉઢિયા નહીં, તુમ અચ્છા હો. અને ચાર પાંચ રકબી સા મિલો હારો.
ચા પી દો તુમકો, ચા પી દો સારા.
ચાય ચાય.
આ ખબર પડે ને એમને, ચા પીવો લાયા હો તો વરગાડ્યું હોય કોટ મેં.
ચાય કોફી, ચાય કોફી.
चाय चाय
અમે તો અચ્છા બોલતા, અમને તો પવાય.
नहीं, दूध खत्म हो गया है।
દૂધ ખતમ હો ગયા
ये ये बुढ़ा नहीं लाता है कभी भी, मेरे को सुबह से लगी है ये पेट में बलतरा होती है थोड़ी थोड़ी।
બે લીટર દૂધ લાવું, ઊભી બી પી જાય બે લીટર.
હે? બસ બે લીટર દૂધ.
હા, બે લીટર દૂધ પી જાય, માપી ભરી લાવું.
અને તમે
શરીરમાં કઈ નહીં, શું શું બોલો તમે બધાજી?
તે ઓલી પાછળની વાળા જઈને શેરે એનો પીએ.
क्या बोलता है ये बुढ़ा? ये बुढ़ा इनके कहता है कि पासली वाला जो सेठ जाती है दूध खाई का,
कहाँ से जाती हो?
वो पाकिस्तानी है, इनको कहती है।
ये बुढ़ा हमारी बुराई कर रहा है।
બે લીટર, બે
बुराई नहीं करता, तुमने दूध पाए है दूध वो भैंस आते हैं ना, उसका दूध तुम्हें नहीं पिलाता?
पिलाता
पिलाता है। तुमने कितना लीटर दो
બે લીટર દૂધ પી જાય.
दो लीटर पी जाती है उभी उभी।
क्या?
दूध दूध वो भैंसा का दूध आता है ना, काली काली भैंस नहीं आती, એટલે સંફાઈનરી ને એવી ભેંસું.
हाँ हाँ, या या भैंस का दूध।
હા, પીવે હે તું?
हाँ मैं पीती हूँ।
दो लीटर तो ये बुढ़ा कहता दो लीटर पी जाती है।
नहीं नहीं, आधा लीटर ही पीता हूँ। ये ढाई लीटर तो ये बुढ़ा पी जाता है।
તમે ઓલી વારે જઈને નક્કી કરી આવો. જોનો લાવ્યો ને તોનો ઈ વાર સિવાય હાગી નહીં જાય તો અહીંયા શેર શેર કરે બધું.
એટલે શું અહીંયા ખજાનો દાટ્યો જીવો છો
હા, તમે જોયા હોય, આપણે છે ઊભી વાળ ઉજી પૂરું ભર્યું.
એમ નહીં, એ શેરીજી એટલે શું અહીંયા ખજાનો દાટ્યો હે?
ખજાનો નહીં, બે લીટર દૂધ આ ગુજરાતી પીએ કે આપણી ભેંસોનું ઊભી ઊભી સુલે થોડુંક વેળાય ને બીજું પર ઢળે પછી ચેડાય ને બધું ભોગર ના નીકળી જાય.
ના, હું શું કહું, આ બે જણા કરાવ્યું ને,
હા, આ બે આ બે
આ તમને ચો તમે ચોકણા આ મોરબી થયા હોય કાં
અલા જુઠ્ઠો હે પદોજી, જુઠ્ઠો હે. ઓ પદા, અલા પદાજી નું બાયણું ખુલ્લું રહે એ માટે અમે લાયા.
બધાજી જૂઠા નહીં. ગલાબજી ઓમ આવો,
હા,
મારી વાત હોભળો તમે. મારા ઓમની ઉપર તો વિશ્વાસ લગી આવતો નહીં. ગલાબજી સાચું સાચું બોલો, તમને ચોય ને ભટકણું
અમદાવાદ થી
બોલે ને સાચું.
છે ને,
લાયા ને અમદાવાદની વાત.
આ ખુલ્લું બાયણું રાખવા હતું
હે, ખુલ્લું બાણું રાખો લા.
આપણો આ મફતમાં લાયા. હા, આ મફતમાં હે.
તો આખો દાડો વાસી વાસી રાખે. આ તો
અલા પણ ગમે ત્યારે માંથી ન્યા કરીએ ને તો હું સાડા કાઢા છે હે.
વાસુ વાસુ હોય.
આપણું બાયણું ખુલ્લું રહે ને એમનું બાયણું ખુલ્લું રહે.
હે બધું જીને તો પદાડી નાખી પદાડી.
ના ભલે આખો દાડો વાસી વાસી રાખે.
क्या बोलता है ये बंदर जैसे शक्ल लेके आया थी।
तो बहुत रूपाना हो आपको बहुत पसंद करता है ये।
नहीं, मेरे को लगता है ये मेरी बुराई कर रहा है।
ना ना, ये आपको
તમારી બુરાઈ નહીં કરતા, બુરાઈ નહીં કરતા. તમારા લડકના શાદી કરના હે ના, वो बहुत ढूंढता है, बहुत ढूंढनी है इसकी, બહુ લાની है ना इसकी.
हाँ हाँ, बहू बहू लानी है लानी है।
हाँ तो वही बात कर रहे हैं.
ओए
મગની મગની મગની
અને હવે તો એડા બેડા વેણવાનું ને એવું બધી મજૂરી કરવા લઈ જાય પછી તો એડા બેડાનું લણવાનું હોય તો ગોઠવ ને ભયા.
એડા લડી તો એક છે ને.
લણી હકશે લણી.
હા તો કશું વાંધો નહીં, હું કાલ કોની કાન તો તપાસ કરું છે. મને કહેતા હતા એમને એડા લડવાના હે, એમને એડા લડતા આવડશે ને એમને?
ઓહે આવડશે આવડશે આવડશે.
હા તો કશું વાંધો નહીં, હેડો.
મારે ઓલા બે બે લીટર દૂધ ના લાવવું તો પૈસા ન્યા કરે ને બુડા.
હું સારું બધું કાકા, તમે તો સાય ના પાયો અત્યારે.
कुछ तकलीफ पड़े तो हमको जनाना, ये बुढ़े हैं।
ચાલો.
ये बूढ़ा बहुत हमारे बुराई बहुत करता है सब लोगों के सामने।
કાલ તૈયાર થઈ જાજો એડા લડવા.
क्या?
હવે જાઓ ગુલાબજી જાઓ હવે તમે તો હવે.
ઓ એડા લડતા હે ના એડા.
અરે ખોડાજી હવે તમે આમ ઘરે જાઓ, એને કોક ધંધો કરવા દો હવે, જાઓ હવે. તમે તો અમારું ઘટાઈ જોડે રહીને હવે તો.
અલ્યા ભાઈ પદાજી, અમે હતા ના બાયણો ખુલ્લો રે, હારે દીકરા આયા
એટલે આવા ના રખાય ખુલ્લા વાના કરતા તો એમને ઉઘાડા મેલી જતું રહેવું મારા ઘરના.
અમે એમને હતા તો તમને હોપ્યું હે.